लोग केवल कुटुंब पोषण में पड़े हुए हैं. ઘરે પોતાને રાંધવું ગમતું નથી ને રાંધેલા અનાજની દુકાન વધી ગઈ છે. મહાપ્રભુ, અરે નારદજીએ એ વખતે ભવિષ્યવાણી કરી દીધી હતી કે કલયુગ જેમ જેમ આગળ વધશે રેસ્ટોરન્ટો વધતી જશે, ઘરે રાંધવાનો કંટાળો આવશે, રવિવાર આવે એટલે બહારનો ચટારો જોઈએ જ. વળી પાછા લોકો વિચાર કરે એક દિવસ આરામ કરવાનો મળે તો રાંધવામાં બહુ રુચિ નહીં રહે. આ બધું નારદજી જોઈને એમનું મન બહુ અપ્રસન્ન થઈ ગયું. અને પછી નારદજી કહે છે, હે મુનિવર, હું જ્યારે આ વિચરણ કરતા કરતા વૃંદાવન પહોંચ્યો ત્યારે વૃંદાવનમાં એક યુવતી વિરાજમાન છે અને એમના બંને પુત્ર એ વૃદ્ધ છે, જીર્ણ છે. આ એક કૌતુક ઘટના મેં જોઈ કે મા યુવાન છે અને બંને પુત્રો એ વૃદ્ધ છે. અને જ્યારે એ યુવતીના પાસે હું પહોંચ્યો, એને મને રોક્યા. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતા વિનાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ બહુદા તવ વાક્યેન દુઃખ શાંતિર્ભવિષ્યતિ યદા ભાગ્યમ ભવેદ ભૂરી ભવતો દર્શનમ તદા. ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ, હે સાધુ જરા રૂકીએ, એક ક્ષણ ભર કે લીએ રૂકીએ. આપકે દર્શન કરને સે હમારે સભી પાપ ધુલ જાતે હૈ. સર્વથા ઘ હરમ પરમ, અઘ હરમ પરમ. અઘ એટલે પાપ. સાધુ પુરુષોના, મહાપુરુષોના, ગુરુજનોના દર્શન માત્રથી અનેક પ્રકારના પાપ કે દોષ ધોવાઈ જાય છે. આ ભક્તિ કે છે. નારદજી, આપ જેવા પ્રભુના ગુણગાન કરતા કરતા સંતોના દર્શન થવા જ એ જ પ્રભુની મોટી કૃપા છે. મારા ચિંતાનો આપ નાશ કરો. મારા બંને પુત્ર વૃદ્ધ થઈ ગયા છે.
દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, કર્ણાટકમાં હું થોડીક વધી, થોડી થોડી મહારાષ્ટ્રમાં વધી, ગુજરાતમાં આવીને થોડોક વધારે બુઢાપો લાગી ગયો અને વળી પાછા વૃંદાવન આવી એટલે હું યુવાન થઈ ગઈ, પણ મારા પુત્ર યુવાન ન થયા. આ જ્ઞાન વૈરાગ એ વૃદ્ધ છે. નારદજીએ ઘણા ઉપાયો કર્યા, વેદજ્ઞા વેદગાન કર્યું, ગીતા ગાન કર્યું, પરંતુ એ પુત્રો યુવાન ન થયા. અને પછી આકાશવાણી થઈ, હે નારદ, કુછ સત્કર્મ કરો. अब कौन सा सत्कर्म करना वो तो पता नहीं। इस दौरान भक्ति कह रही है नारद जी से, हे नारद जी, ये परीक्षित राजा ने कलयुग को स्थान ही क्यों दिया? નારદજી કહેવા લાગ્યા, ભક્તિ દેવી, કલયુગના એ ઘણા ફાયદા છે. દરેક યુગના ફાયદા નુકસાન છે, એમ કલયુગના પણ ફાયદા છે. હા, અન્ય યુગોના અંદર સતયુગમાં અગર કોઈ એક વ્યક્તિ પાપ કરે તો આખું દેશ એને ભોગવે, એટલા સ્ટ્રિક્ટ નિયમ હતા. એ પાપ કરતા જ નતા સતયુગમાં લોકો, પણ કદાચ થઈ જાય તો બધા ભોગવે. ત્રેતા યુગના અંદર કોઈ એક પાપ કરે તો આખું ગામ ભોગવે. દ્વાપરના અંદર કોઈ એક પાપ કરે તો એનું કુટુંબ ભોગવે, અને કલયુગમાં જે પાપ કરે એ જ ભોગવે. એટલે કલયુગમાં આપણને કન્સેશન મળેલું છે, જે પાપ કરે એ ભોગવે. નારદજી કલયુગની વિશેષ મહિમા ભક્તિદેવીને સમજાવે છે. યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તના. કલયુગના અંદર જે ફલ તપસ્યા, યોગ કે સમાધિનું પ્રાપ્ત થતું હોય છે, એ ફલ કલયુગમાં કેવલ હરિનામ સંકીર્તનથી પ્રાપ્ત થઈ જાય છે. પ્રભુના નામ જપની એટલી વિશેષ મહિમા કલયુગના અંદર છે. નામ જપ કરવાથી અનેક દોષો ધોવાઈ જાય છે, અને એટલે જ કલૌ કેશવ કીર્તનાથ. તો કલયુગના ફાયદા છે. કલયુગમાં મનથી પણ તમે અગર પ્રભુના ભાવપૂર્વક અગર સ્મરણ કરો સાધન માનસી સેવા કરો, ભલે સિદ્ધ ન થઈ હોય પણ ધ્યાનના માધ્યમથી પણ કદાચ, તો પણ એનું થોડુંક ફળ તો તમને મળશે જ. સતયુગ આદિ યુગોના અંદર માનસી સેવાનું એ ફલ નહોતું, પણ કલયુગમાં તો એ પણ ફળ છે. હું સિદ્ધ માનસીની વાત નથી કરતો, સાધન માનસી. પ્રભુનું નામ જપતા જપતા, જપ કરતા કરતા તમે પ્રભુનું સેવન કરી શકો છો. ક્યારેક પ્રભુ સાથેનો વિયોગ થયો હોય તો આંખ બંધ કરીને શ્રી કૃષ્ણ શરણમમાં જપ કરતા કરતા મનમાં આખી ઠાકુરજીની સેવા થઈ શકે અને એનો એક જુદો જ આનંદ છે. તમને અનુભવ થાય કે તમે ઠાકુરજીના સાથે છો. તો એ માનસી સેવાનું પણ ફલ કલયુગમાં પ્રાપ્ત થાય છે. હે મુનિવર્ય, મેં આટલા બધા સાધનો કર્યા તો પણ મને કોઈ સિદ્ધિ ન મળી. હવે કયું સત્કર્મ કરવાનું? સનકાદિ મુનિ કે છે, શ્રીમદ ભાગવત સત્કર્મ કરો. શ્રીમદ ભાગવત કથાના રસપાનથી આ જ્ઞાન વૈરાગ પાછા યુવાન થઈ જશે. અને એટલે શ્રીમદ ભાગવત જ્ઞાન અને વૈરાગ ઉત્પન્ન કરે છે. ભક્તિ સાથે જ્ઞાન વૈરાગ હોવું જરૂરી છે. ભક્તિ હોય પણ જ્ઞાન વૈરાગ ન હોય તો એ ભક્તિમાં પ્રવૃદ્ધ ન બની શકે. અને એટલે જ ભક્તિ, જ્ઞાન, વૈરાગ ને તપ એ ભાગવત પ્રદાન કરે છે. પણ મુનિવર્ય, વેદનું જ ફલ ભાગવત છે ને, તો વેદગાનથી કેમ સફળતા ન મળી? ત્યારે સનકાદિ મુનિ કહે છે કે જે વેદ કરી શકે એ ભાગવત ન કરી શકે, જે ભાગવત કરી શકે એ વેદ ન કરી શકે. બંનેના કેરેક્ટરિસ્ટિક્સ જુદા છે. આંબાનું ઝાડ હોય, એનું ફળ આંબો હોય તો આંબામાં મીઠાશ આવશે, ફલમાં મીઠાશ આવશે. એની ડાળીઓને ચાવશો તો એમાં મીઠાશ ના આવે, એ ફલમાં મીઠાશ આવશે. તો ઝાડનો એક પોતાનો રોલ છે, ફળનો એક પોતાનો રોલ છે. યજ્ઞના અંદર ભલે દૂધમાંથી જ ઘી પ્રગટ થયું છે, પણ દૂધની આહુતિ ના અપાય, એ અગ્નિ બુઝાઈ જશે, ધુમાડો થઈ જશે. આહુતિ તો ઘીની જ અપાશે. તો જે દૂધ કરી શકે ઘી ન કરી શકે, જે ઘી કરી શકે એ દૂધ ન કરી શકે. બંનેના કેરેક્ટરિસ્ટિક્સ જુદા છે. એમ જે ભાગવત કરી શકે એ વેદ ન કરી શકે. શ્રીમદ ભાગવત કા રસપાન જબ હોગા, ये જ્ઞાન વૈરાગ યુવાન હો જાએંગે. હરિદ્વારમાં આનંદ નામનો ઘાટ છે, ત્યાં સિંહ અને હાથી એક સાથે જલ પીએ છે. સિંહ અને હાથી એક સાથે જલ પીએ એટલે બહુ મોટી વાત કહેવાય, નહીં તો એકબીજાને મારવા દોડે. આ એવો ઘાટ છે કે જે ઘાટ પવિત્ર છે, જ્યાં આપસમાં એકબીજા માટે વેર નથી. આ વેર ભાવ વગરનો ઘાટ છે.
અને ત્યાં શ્રીમદ ભાગવત કથાનું શુભારંભ કરવામાં આવે. સનકાદિ મુનિ હરિદ્વાર પધાર્યા છે અને શ્રીમદ ભાગવત કથાનું મંગલ શુભારંભ થયું છે. નારદ મુનિ સહિત અન્ય એકત્રિત થયા અને આ કથાનું રસપાન કરતા ગયા, કરતા ગયા. ભક્તિ, જ્ઞાન, વૈરાગ ત્યાં પ્રગટ થયા અને એ કથાના રસપાન કરતા કરતા ધીરે ધીરે જ્ઞાન અને વૈરાગ એ યુવાન થવા લાગ્યા. ભક્તિ સુતૌ તૌ તરુણૌ ગૃહીત્વા પ્રેમૈકરૂપા સહસા વિરાસિત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે નાથેતિ નામાનિ મુહુર્વદંતી, નાથેતિ નામાનિ મુહુર્વદંતી, નાથેતિ નામાનિ મુહુર્વદંતી.